પૂરીનું કામકાજ હાલે છે, પૂરી વણાય છે. અહીંયા છે કાણ બનાવ્યો છે ભજીયા બનાવવાનો. ને હા ફેમિલી, આપણે સુરતમાં પણ વરસાદ પણ આવી ગયો છે. તો હલો ભાઈ, અમારે જમવાનું થઈ ગયું છે. તો અમારે હીરા ઘસવાનું પણ અમે કામ કરીએ ને આવું દોરાનું પણ અમે કામ કરીએ છીએ. હેલો ફેમિલી, નવા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે જો સવા બાર વાગી ગયા છે અને આજે છે ભીમ અગિયારસ. તો મારી યુટ્યુબ ફેમિલીને બધાને હેપી ભીમ અગિયારસ. અને અમારે અહીંયા પૂરીનું કામકાજ હાલે છે, પૂરી વણાય છે. અને અહીંયા છે કાણ બનાવ્યો છે ભજીયા બનાવવાનો. તો આજે ભીમ અગિયારસ છે ને મારે આજે ભીમ અગિયારસની રજા છે. અહીંયા બનાવે છે પૂરી. તો બસ, તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો ફેમિલી, તો હું આવી ગયો છું ઘરની બહાર ને ઘરની બહાર જો આવ્યો તો અત્યારે આવું વાતાવરણ છે આપણે સુરતમાં. તો અમારે થઈ ગયું છે જમવાનું, તો હવે જમી લઈએ. ને હા ફેમિલી, આપણે સુરતમાં પણ વરસાદ પણ આવી ગયો છે. અડધી કલાક જેવો વરસાદ આવી ગયો છે, પણ સારો વરસાદ આવી ગયો છે. ને અત્યારે તો તડકો જ છે. તો બના રહેજો વિડીયોમાં. હલો ભાઈ, અમારે જમવાનું થઈ ગયું છે. કેરી, ભજીયા.
હા, જો બધું કેરીની થાળી બાજુ લઈ લ્યો વિપુલભાઈ.
તો હાલો ફેમિલી, હવે અમે જમી લઈએ છે.
આ બધુંય જોવું એમને ઢગલામાં
ભજીયા છે, પૂરી છે ને કેરી છે.
કઈ વસ્તુ ખાવાની
કેરી, પૂરી, ભજીયા, અહીંયા કેરી પડી છે. અહીંયા બધા જમવા બેઠી ગયા છે.
શાક ખાવું?
હાલો હવે જમી લે અને વિડીયોમાં પાછા બનાવી રહેજો. અહીંયા બધા નીકળી ગયા છે બહાર બહાર ખાવા. આવો બહાર આવે છે. તો બસ વિડીયોમાં પાછા બનાવી રહેજો. બહાર નીકળી ગયા છે ને અમારે જો અમારા કાકા છોકરો ઇયરફોન બેરફોન ચડાવી દીધા હો, ગળામાં નાખી દીધા. અને આવું વાતાવરણ છે. આજ વરસાદ આવી ગયો કા? હે
હા હો.
જેમ આવું છે કા?
દેહમાં છે જ ને.
હે
દેહમાં છે જ ને.
છે
સવારમાં હતો ને સારો હતો.
હવાય એવું નહીં.
હવાય એવું કઈ નહીં.
તો હાલો, તો વીડિયો પાછા બનાવી રહેજો કન્ટિન્યુ. તો ફેમિલી, આપણે છે ને અહીંયા દોરા કાપવાનું ને આવે આવે છે.
એમાં ટાંકા છે, થોડાક ડ્રેસો છે ને એમાં ટાંકા કેટલા આવો હજી એક આવ્યો હશે.
અમારે જો આ દોરા કાપે છે, હાડીનું કામ હાલે જ બધું આ. તો અમારે હીરા ઘસવાનું પણ અમે કામ કરીએ ને આવું દોરાનું પણ અમે કામ કરીએ છીએ.
બે આવ્યા, પાંચ ટાંકા આવે. હા, માલ ઉકલી જાય અમે ચાર વાગે ને ત્યાં
કેમ એટલો બધી આવે આ માલ?
તો માલ બહુ આવે છે.
તો આવી રીતે હોય કાપવાના દોરા. એક પાનું હોય ને આ સફેદ દોરો આવે એ કાપવાનો આવે છે પાના વિશે. અને બાકીનો પાછળનો ભાગ છે એ હાથી લે આવે તોડવાના દોરા.
બે વાગ્યા લગી મને કાપવા
અત્યારે એ કટિંગ થઈ ગયા છે.
પાનું લાગી જાય.
અને અમારે આની ઝડપ બહુ ફૂલ ઝડપ છે હો દોરા કાપવામાં. ફાયર છે, ફાયર નહીં,
अच्छा, हमको सिखा रिया है।
ફાયર. હેલો ફેમિલી, તો આપણે આપણે સૂઈને જાગી ગયા છે, પાંચ વાગી ગયા છે અને આપણે બહાર નીકળ્યા તો આવું વાતાવરણ છે. તો સવારમાં તો વરસાદ આવી ગયો તો સારો, અડધી કલાક જેવો, ને અત્યારમાં તો તડકા જેવું પડે છે અત્યારે. અને અમારે ઘરના હું અત્યારે આસોપાલવ ને છે, એટલે અત્યારે તડકો નથી લાગતો અમારે એટલો બધી. તો બસ, તો વિડીયોમાં પાછા કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, આજ સુધીમાં બસ આટલું જ હતું. આજનો vlog તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે કાલે નવા vlog સાથે. તો બધાને thank you for watching. જય માતાજી, ટાટા, બાય બાય.